ખેડૂતોને ન્યાય આપો.
જય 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 જવાન. વળતર આપો, વળતર આપો.
ખેડૂતો મુદ્દે હવે કોંગ્રેસ મેદાને આવી છે. આજે અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં પ્રાંત કચેરીએ કોંગ્રેસના નેતા Pratap Dudhat અને Paresh Dhanani દ્વારા ખેડૂતોને સાથે રાખીને એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં કૃષિ પાક સહાય યોજના, ખેડૂતોને લોન ધિરાણ સહિતની યોજના બાબતે રજૂઆત કરવામાં આવી. ખેડૂતોએ મોટી સંખ્યામાં પ્રાંત કચેરીએ પહોંચીને વિરોધ નોંધાવ્યો. સો સમગ્ર મામલો છે વિગતે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી હવે આગામી દિવસોમાં ગમે ત્યારે ચૂંટણીની તારીખ જાહેર થઈ શકે છે. તેને લઈને તમામ રાજકીય પાર્ટીઓ એક્શન મોડમાં જોવા મળી રહી છે. ખેડૂતોને રીઝવવા માટે તમામ પાર્ટીના નેતાઓ મેદાને જોવા મળી રહ્યા છે. ત્યારે હવે અમરેલી જિલ્લામાં કોંગ્રેસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા Paresh Dhanani અને Pratap Dudhat હવે મેદાને આવ્યા છે. ખેડૂતોના જે અલગ અલગ પ્રશ્ન છે, અલગ અલગ સમસ્યાઓ છે, તે સમસ્યાને લઈને આજે ખેડૂતોને સાથે રાખીને એક વેદના રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો આ વેદના રેલીમાં જોડાયા હતા. જેમાં ન્યાય આપો ન્યાય આપોના બેનરો સાથે કોંગ્રેસ નેતાઓ દ્વારા પ્રાંત કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે કોંગ્રેસના નેતા Paresh Dhanani અને કોંગ્રેસ નેતા Pratap Dudhate પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવીને શું રજૂઆત કરી તે સાંભળી લો.
કક્ષાએ જે હશે હું લઈશ, બાકીના બીજા બધા મુદ્દાઓ ઉપર પોલીસ.
રાજ્યપાલ સાહેબને મારફત મોકલી આપજો.
આ અમરેલી જિલ્લાના ખેડૂતોનો અવાજ છે. ખેતી ઉપર નિર્ભર જિલ્લો છે. ખેતી દાડેદી મોંઘી થતી જાય છે. ખેત ઉપજના યોગ્ય વળતર ભાવ નથી મળતા. નકલી ખાતર, બિયારણ અને દવાની બોલબાલા છે. બી વાવ્યા પછી ઉગે ત્યારે ખબર પડે કે આખું વરહ વાંઝણું ગયું. આવી સ્થિતિમાં ખેડૂતો દેવાદાર થતા જાય છે. વ્યાજકવાદીઓની ચુંગાલમાં ફસાઈને મા જેવી જમીન ઝૂંટવી જાય ને કેટલાય આત્મહત્યા કરવા. આ મૂળ પીડા જે છે એમાંથી સરકાર પાસે મુક્તિ છે. મુદ્દા ઘણા બધા છે અને એ મુદ્દા સરકાર ઈચ્છે તો અઘરા પણ નથી. સવાલ નિયતનો છે. નીતિ હોવા છતાં નિયતના અભાવે અમરેલી, સાવરકુંડલા અને આખા ગુજરાતના ખેડૂતો આજ ભારે મોટી હાડમેરીનો સામનો કરી રહ્યા છે. સરકાર એની નીતિ બદલવાની જરૂર પડે ત્યાં નીતિ બદલે અને નિયતમાં ખોટ છે એ ખોટ પૂરી પાડે તો ગુજરાતના ખેડૂતોનું ભલું થાય એમ છે. અમે વિનંતી કરીએ કે આપના મારફત સરકારશ્રી સુધી અમરેલીના ખેડૂતોનો સંદેશો. આભાર.
જે ખેડૂતોને પડતી અગવડતાઓ છે, મુશ્કેલીઓ છે, તેને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ત્યારબાદ જોગા ત્યારે હવે જોવાનું રહ્યું કે આ મામલે સરકાર કેટલી સંવેદનશીલતા ખેડૂતોના બાબતોમાં દાખવે છે અને કેટલી જલ્દી આ બાબતનું નિરાકરણ લાવે છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો.